કોની પડે એન્ટ્રી? અરે કોની પડે એન્ટ્રી? રેબન વાળા ચશ્મા પહેર્યા, રેબન વાળા ચશ્મા પહેર્યા, રેન્જ રોવર કાર રૂડી, રેન્જ રોવર કાર રૂડી. કોની પડે એન્ટ્રી? રોણાની પડે એન્ટ્રી. કોની પડે એન્ટ્રી? રાણાની પડે.
અલ્યા મારે તો રહીએ નહીં હારી જોજે.
અરે યાર દોસ્ત કરી આ શેગો ને બેગો બધું કેવું આવ્યું છે?
આ ઘટા તો બે ત્રણ બોરી લ્યા કરશે.
તો મારતા ચેવી છે તમારે આવી છે તો?
હેડો તમારે જોતા આવીએ.
જાવ છે?
હા હેડો.
હારું હેડો, અમે ખેતરમાં ઓટો માર.
એટલે આ મારે તો કોઈ બિયારણ નહીં સારું આવ્યું કે લેરનું પાણી નહીં આવ્યું એટલે આવી થઈ ગઈ બોલો.
એટલે બિયારણ તો હું તો મૂકું લાવી, અમારે તો એ બોર છે એટલે ચાલશે.
બોરે નહીં, આ તો ખાલી ઊંચી છે પણ ઊંચી આ રહી ઊંચી છે પણ એ કોઈ કોમની નહીં રહી, કોઈ લાકડા નહીં મને લાગે એવું નહીં લાકડા.
એટલે સ્વામી નહીં નીકળે. હારું હેડો તને આપણે અમારી જોતા હેડો.
હા હેડો.
હાથ તો જોઈ જ નાખે નહીં.
હવ વટાઈ દે. હા 2 મહિના છે. હા કાકા છોકરાની રહી
અમારે તને એવું જ છે, અમારે પેલી કાકા છોકરાની જ છે અને હારી મારી.
અને તમારે? હા તમારી રહી છે.
હા
રહી તો જબ્બર છે તમારે, પણ આ મકા ચમ આ હોય ઉજી નહીં તાણી
એટલે આમાં કઈ ખબર નહીં યાર ચેમ ઊંચી નહીં
તો તમે કોઈ બિયારણ ઓછું રાખ્યું છે. આ તો બે ત્રણ લોકો આવી ગયા
એવું જ હશે ના કોઈ તો ઢગો છે ને કોઈ
છે. પેલા વસમાં બહુ ઉજી છે મને લાગે એવું ચિયોક બોલો તમારે ભૂંડ ખાઈ જાય છે.
તો ખબર ના અમે.
આવતા અમારે ભૂંડ એટલે બધા આવતા. આ પેલી મકા અમારે વર રાખી છે.
मेरे देश की धरती, मेरे देश की धरती सोना उगले उगले हीरे मोती, मेरे देश की धरती।
હા જો તમે રહી જોઈ મસ્ત ને તમારી હો રહી અમે જોઈ.
અરે યાર બિયારણ મૂકવું હતું એટલે
અમારે ત્યાં મૂકું જ હતું પણ આ કોઈ કોમની નહીં અમારે રહી તો બોલો.
કેમ
રહીમાં કોઈ સેજ નહીં, શેક જ નહીં બેઠે ને તમારે.
આમાં તો યાર ફૂલે ચો આવી જોજો,
હા પણ તમારે આમાં કા શેક બેઠી, આમાં કા શેક જેમ નહીં બેઠી?
એમાં કઈ શાક નહીં બેઠી
ફૂલનું ના જોવાનું હોય, શેકનું જોવાનું હશે.
તો યાર એ ખબર નહીં. અમે તો તાણ સિટીમાં રહેતા પણ હવે આ તો ગામમાં છે તો આવવા માંડ્યું.
આ પહેલી વખત વાવ્યું છે એટલે નહીં તમે, અમે તો બહુ વર્ષથી વાવે છે અત્યારે તો.
હા એવું હે?
હવ
હારું હેડો તાણ રહીને લઈ જાશે ગંજવાળા, હું તો કોથળામાં પૂરીને લઈ જાશું, રયના પૈસા ગણશું, રયમો હારું હારું મળે, રૈયા મારા ભાઈઓ વાવજો રે ઓ, રઈ વાબાનું પુણ્ય છે રે, રૈમો હારું હારું મળશે, રૈમાં ગજમો લઈને જાશું, વિદાય રહીને બિયારણની. એટલે વાડ હમ જોતા કોઈને શેડ બેડ નહીં પાડ્યા.
હુવેલા છોકરો બોરા ખાવા મારા હમણાં ખેતરમાં તે મારે બોર જ નહીં રાખે ગતું.
ના
બોરા આપણે ઓમ બોરા છે ને તો કેમ જ બને ખબર છે?
આ તો દેશી વાડ છે.
ઉવે બા. આ બા બોજા લગી કરાય.
કહું.
હા, પેલા
હા, પહેલા બોલી હતો.
હા, મસ્ત બોરાઈ ગલ્લે ગલ્લે માં આવો છે. આ તો આવી ના ના કે મારશી પણ આપણે બધે.
આ દાડો ઉડી જવાનું.
હા, આપણે ઉડી હાડશો.
હા, ચાલો.
હા, ચાલો.
આ બોડી હારી છે હો.
વેલા બોડી હારી.
બોડી હારી છે.
ચાલો, મજા આવી જાય.
આટલા વેને.
આટલા વેને અમે તો.
અમે આટલા વેને.
આટલા વેને અમે તો.
અમે આટલા વેને.
હા, અરે મન તો આટલા જ જડ્યા તા.
અરે તમારે ગોતવો પડી તો પાડો હજી કર.
લોક પાડો લે, માર ખાય એટલા થોડા તો ચાર પાંચ વેણો ને યાર. આમ બહાર તો બોજા પણ રોજડા કુદી નહીં આવતો હોય.
પણ આ છોકરા બોરા ખાવા આવી હીરા કદાચ છે ને પેડે પાડી તો.
છોકરા?
હા.
આ છોકરા હોય બોયડીએ બોરા ખાવા આવી વળી?
ઉવે.
ક્યાં તમે પાડે તો?
ઉવે.
ચાણી?
હા, હમણાં જ પાડ્યા છે, બે દાડા જેવું શું છે.
હારું હેડજે જોતા. છોકરા કોઈ બોરો ખોય છે.
ઉવે લ્યા.
આ તું આર્યા કહેતા હતા?
હા, અરે
પકડ પકડ.
પકડ તો પકડ, આ છોડવા નહીં.
એટલે વાત તો વાપરો, અમે કદી બોરો ખાધો નતો.
ના ના, તું આવ્યો છે મોય.
અરે અમે બોરો ખાવા તો
દે ના લે. શાંતિરાજ દે દે ના કરે, મરી જાય છોકરું. તને વાગી રે.
એમ કરવા મળે.
અરે મન ચો છોડી વન દેવાનું છે.
ખબર
ના હવે નહીં આવે છે, હવે નહીં આવે યાર. રવિવાર આવે તો એકદમ કે બોરો ખાતા હો બોરો.
અને તમે આ નિહાલમાં લેસન નહીં હાલતા?
પકડ.
અમે તો ભણી ભણી કોઈ કરી જ નહીં. આ રખડી રખડી તમે ન રખડો. અમે
અરે પણ આ તો રવિવાર તો એટલે બોરો ખાવા આવ્યા હતા રવિવાર ના. પેલા હું તો નહીં લીધો બોરો, બે બોરો વેણે છે, વધારે નહીં વેણે.
બતાવજે બતાવજે, તાર ખીજો પેલો ઉપર.
બોરો વેણા.
આ બધું શું ખોય છે આવું?
એ તો નહીં, એ તો ઉપાડ છે બસ ખાલી.
હા, તું શું કહે છે?
મોબાઈલ છે ને, અને આ બોરો બોરો લઈ લે, બોરો લઈ લે.
ના, બોરો શોખી ખાતો છોકરો પણ
તો તું એ ભૂલી જાય, તું એ ભૂલી તે શેડે ચેમ પાડો?
મિનિટ લડો.
શેડે જ પાડો ખાલી.
આ પેલું બધું ચેમ એવું કર્યું?
આ શાંતિ કેમ એવું કર્યું છે?
આ અમે તો રોજના જેટલા આવે એટલા આવી જાય.
એ તમે હેડતે વાસી દે.
ફેક્ટરી વાસી જાઓ
પછી અમારે રૈડો ખાઈ જોઈ તો.
રાયડો.
ના ના, તો અમે અત્યારે રેડા વરો જ કે.
હા,
હા, અમે વધારે રેડા વરનારો.
આપણ વાદના તમે જતા રહો તો.
એ સાચી વાત તમારી. અને આ બધું શું પડ્યું છે આવું? આ તો બોરો હા પેલા છે બોખાણિયા જેવો.
ના ના શેઠ, આ તો મુને પડ્યા તો પેલા બે ત્રણ ને બધું પાડી છે આ દે દે.
ઈ બે જણા હાથમાં ના એ નોમ લેજે, શું શું હતું?
એનું નામ હતું કરણ હતું અને એકનું નામ અર્જુન હતું.
અર્જુન તો અરે એ તો પિક્ચર માં હોય.
અલ્યા, એ તો પિક્ચરમાં હોય છે. મને દેખમું.
હાથું કહ્યું જ નામ હતું.
એટલે બે કોક બનાવી નકરમાં એક
હા, ઈ
અરે હાથું કીધું એટલે તમને ખોટું લાગ્યું.
એવું
હાથું કહ્યું જ નામ હતું કરણ અર્જુન.
ના હું હોય નોમ તો ચોક વાપરેલું. એટલે અરે એકદમ માં ગાડી ચોક પડી હતી ને ત્યાં પંચર પાડીને જતા રહ્યા હતા.
ઉએ આપડે પેલા
ના પંચર ભાઈ હું ના હો, આપડે બોર ખાવા હતા રવિવાર.
તું ના તો હીરા બે હતા.
ઈ બે હતા. ઈ
આ લુકડા મને તો લાગે આવા જ હતો.
હીરા દસી તો.
હેજી
આ રવિવારનું લેસન નહીં હાલતા સાહેબ બધા?
લેશન તમે રાતના કરી દે, શનિવાર આવીને તરત.
શનિવારના તમે આવો લેસન કરો. જેટલું લેસન હોય ને અમારા ઘરે અમે ભણ્યા નહીં તો અમે આ રૈડો ફૈડો તમે કોઈ મજૂરી એ નહીં કરી તો હાલથી રખડો હોય એટલે.
ના તમારે ક્યાં વાત હતી એમ તમે લેશન કરાવો પાકો કરીને ભાઈ રવિવારના રજા એટલે બોર ખાવા હતા.
આ પણ યા આ બોયડી કોઈ આ જોજે લા, તું એ જોજે ઉપર તા જ ઉપર આમ ડોળા નહીં આલ્યા ભગવાને.
હવે આબુ ને તો કોક દાડો આબુ,
આ જોજે કોઈ એક પત્તા દેખો, કોઈ બોરા લાલ લાલ દેખો.
ના એ તો હું પત્તા બધા મુને ગજરે ઈટા મને થોડો પેલા બે હતા કરણ અર્જુન.
એ બે તો મારવા જ પડશે. હારું હેડ, હારું હેડ, આજનો દાડી જા.
કોક દાડો હાથમાં આબાડે. આજનો દાડે હવે તને જા દે, હવે ના આવતો.
હારું હારું, હવે કદી આવો.
રવિવારના બાપડા છોકરા બોરા ખાવા આવી ખાડ્યા ના અમારા ગોળ મારતા નહીં. અને અમારા વિડીયો તમને લાઈક કરજો, શેર કરો, કોમેન્ટ
તો લાઈક કરો, શેર કરો,
સબસ્ક્રાઇબ
કરો.
લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો.
કરો.
હા, અમારા નવા વિડીયો આવતા જ રહેશે.
અને અમારા.